બે હજાર અઢારમાં અનિરુદ્ધસિંહને આ ગેરકાનૂની સજા માફી થયેલી હતી, તો પણ આજે પોપટ લાખા સોરઠિયાના દીકરાના દીકરા આજે બે હજાર પચીસમાં શું કામ નામદાર હાઈકોર્ટનું શરણ લે છે? ગોંડલના પ્રથમ નાગરિક ગીતાબા જાડેજા બે હજાર સત્તરથી સતત ધારાસભ્ય તરીકે તેઓ બિરાજમાન છે. બે હજાર સત્તરમાં ધારાસભ્ય બન્યા બાદ અનિરુદ્ધસિંહની સજા માફી થાય છે, પરંતુ તેઓએ તેની નૈતિક ફરજ બજાવી નથી. આજ પણ એની નૈતિક ફરજ બજાવતા નથી, પરંતુ એમના પતિ જે માનવવધના અપરાધી ઘોષિત થયેલા છે નામદાર હાઈકોર્ટથી, તેઓ પણ સુપ્રીમ કોર્ટની શરતોના ઓલા ઉપર જામીન ઉપર છે. તેઓના કહેવાથી આ હરેશભાઈ સોરઠિયાએ આ નામદાર કોર્ટમાં અરજી કરેલ છે. નહીતર હરેશભાઈ પણ આ અરજી કરવાના ન હતા. જે આ વોટ ચોરી ને ગેરકાનૂની જે મતદાન મથક ઉપર ઈ અનિરુદ્ધસિંહ અહીંયા બે હજાર તેર બાર તેર થી કરાવી લીધેલું છે જયરાજસિંહ માટે. એટલે ઈ જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ બે હજાર ને બાવીસ સુધી સાથે હતા. લેવા પટેલ સમાજના લોકોએ કે જે અત્યારે પોતાની ફેસબુકમાં ને પેલી બીજી સોશિયલ મીડિયા ઉપર લખે છે કે આ નાની નાની સ્ટોરીઓ મૂકીને કે આ જયરાજસિંહના વિડીયા મૂકીને કે ભાઈ આ જે કહે છે એ કરે છે, એ કહે છે એ કરતા નથી, એ જે કહે છે એ તમારી પાસે કરાવે છે. એનું એક્ઝામ્પલ અમિત ખૂંટ છે. અમિત ખૂંટ પાસે બે હજાર બાવીસમાં કરાવ્યું ને પછી મરાયું. એવી જ રીતે હરેશ સોરઠિયાને બે હજાર ચોવીસ પચીસમાં આ સજા માફીની અરજી કરાવે છે અને હવે અમને દહેશત છે કે આને મરાવશે.
રાજુભાઈ, પહેલો સવાલ એ છે કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો સામે આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો તમે તેને?
જી બિલકુલ, કાયદો સર્વોપરી છે અને એનું એક ઉદાહરણ પૂરું પાડતો અને આ ગુનાખોરીની દુનિયામાં થનગનતા અને એને કાંઈક કાંઈક સમજતા અપરાધીઓને એક લાલ બત્તી સમાન એક ચુકાદો આપતો આ નામદાર સુપ્રીમ કોર્ટનો જે આ ચુકાદો આવ્યો છે એ ભારત દેશની પ્રત્યેક જનતા માટે એક સારામાં સારા કોર્ટની અવજ્ઞા કરવા સામે કેવી સ્થિતિ સર્જાય તેના આ એક પ્રમાણભૂત ચુકાદાનો આજનો દિવસનો છે. આ
છેલ્લા ઘણા સમયથી આને લઈને લડત પણ ચાલી રહી હતી. તેના પૌત્ર દ્વારા શરૂઆતમાં અરજી કરવામાં આવી, ત્યારબાદ આ કેસ વધુ ચર્ચામાં આવ્યો હતો. વાત એ છે કે આને આટલા વર્ષો વીતી ચૂક્યા છે, એમનો પરિવાર આપના સંપર્કમાં હશે અમે એવું માનીએ છીએ, તો કયા પ્રકારની પરિસ્થિતિમાં છે? પોપટભાઈ સોરઠિયાને લઈને ગોંડલમાં શું ચર્ચાઓ ચાલે છે?
બિલકુલ, જો પોપટ બાપાના નિધન પછી અ સમજો ને કે ઓગણીસો અઠ્યાસી માં બાપાનું નિધન થાય છે. તકસીરવાર કોઈ વ્યક્તિને ઠરાવવામાં આવતું નથી ટ્રાયલ કોર્ટમાં, કારણ કે સાક્ષી પુરાવા સાહેદો જે છે એ કોર્ટની અંદર હોસ્ટાઇલ થાય છે અને પુરાવાના અભાવે અ અનિરુદ્ધસિંહને નિર્દોષ જાહેર કરવામાં આવે છે. ટ્રાયલ કોર્ટના સરકારી વકીલ જે છે એ સરકારી વકીલ પણ ક્યાંય નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર અપીલમાં ગયેલા હોય એવું ક્યાંય રેકોર્ડ ઉપર જણાતું નથી. પરંતુ એના પરિવારે પણ આ બાબતે ક્યારેય આજ સુધી ઓગણીસો અઠ્યાસી ના હત્યા બાદના સમયથી આજ દિન સુધી ક્યારેય આ પ્રક્રિયામાં કોઈ પણ જગ્યા ઉપર અનિરુદ્ધસિંહને પેરોલ કે કોઈ પણ એક્સ વાય ઝેડ જે લાભો મળતા હોય લાભની અંદર પોતાના વાંધા જણાવેલા નથી. એટલે કદાચ આપણે કહી શકીએ કે આટલી હદ સુધી આ પ્રકરણ લંબાયું છે અને આ પ્રકરણ ની અંદર સમજો ને કે ગુજરાતની સરકારે એ સમયની અંદર ઓગણીસો અઠ્યાસી પછી ટ્રાયલ ચાલ્યું ને ટ્રાયલમાં નિર્દોષ સાબિત થયા. નિર્દોષ સાબિત થયા પછી એમને જે ગુજરાત સરકારના મંત્રી મિનિસ્ટરો જે હતા જેઓ તે આ પ્રકરણને લઈને સુપ્રીમ કોર્ટ જાય છે અને સુપ્રીમ કોર્ટની અંદર ઓગણીસો સત્તાણું ની અંદર આખે આખી આ પ્રકરણને લઈને એનું સંજ્ઞાન લેવામાં આવે છે અને એક હુકમ કરવામાં આવે છે કે આજીવન કારાવાસની સજાની સાથે સાથે ટાડા, એ સમયની અંદર ટાડા એક્ટ હાલતો, એ ટાડા એક્ટ મુજબની કાર્યવાહી થવાનો સત્તાણું માં ઓર્ડર થાય છે અને એની અમલવારી કરવા માટેની બજવણી અનિરુદ્ધસિંહને થાય છે.
હમ હમ
પરંતુ અનિરુદ્ધસિંહે ઓગણીસો ને સત્તાણું થી બે હજાર ની સાલ સુધીમાં આ નામદાર સુપ્રીમ કોર્ટના હુકમનો અનાદર કર્યો અને પોતે હાજર થયેલા નહીં, જેથી ગુજરાતના સરકારે અને જિલ્લાની અદાલતે એક સમિતિ બનાવી અને એ સમિતિ એટલે કે એક ટીમ બનાવી. એ ટીમે અનિરુદ્ધસિંહને પકડી પાડવાનો બિરુદ હાથમાં લીધું અને અનિરુદ્ધસિંહ પોતાના પારિવારિક બહેનના લગ્નમાં ribda મુકામે હોય છે ત્યારે બે હજાર સાલની અંદર એમને ધરપકડ એમના ઘરેથી કરવામાં આવે છે અને એને આશરો આપનારો સામે આઈપીસી ની કલમ બસો નવ મુજબ કાર્યવાહી કરવામાં આવે છે. અને એનું પણ હમણાં ટૂંક સમય પહેલા એટલે કે બે હજાર અઢાર ના એન્ડમાં એનું પણ નિર્દોષ થયાનું પેલું મળ્યું છે. અને એ સમયે લગ્ન કેસટ જે હતી એ કેસટ પણ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે. એટલે કે તમારી પાસે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમારી પાસે સત્તા છે, સંપત્તિ છે, દબંગાઈ છે, બધું છે, પરંતુ તમારો રેકોર્ડ ખરાબ છે તો નામદાર કોર્ટ સર્વે સર્વ.
હમ હમ રાજુભાઈ, મારો સવાલ એ હતો કે ગોંડલમાં અલગ અલગ ભૂતકાળના મર્ડર કેસને લઈને રાજનીતિ ગરમાતી રહેતી હોય છે, ત્યાં અલગ અલગ મુદ્દાને લઈને ઘણા અર્થ કાઢવામાં આવતા હોય છે. વાત એ છે કે પોપટભાઈ સોરઠિયાનો કેસ અત્યારે ફરી જાગ્યો છે, અનિરુદ્ધસિંહ ફરી હાજર થશે એ સો ટકાની વાત છે, સુપ્રીમ કોર્ટે પણ આદેશ આપ્યો છે, પણ ત્યાં શું ચર્ચા ચાલી રહી છે? મારો સવાલ એ હતો, આ કેસને લઈને શું ત્યાં કોઈ અલગ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી શકે છે?
બિલકુલ બિલકુલ, આ સર ભગવતસિંહજીનું ગોંડલ છે. અહીંયા આરટીઆઈ નો કાયદો બે હજાર પાંચમાં નહીં પણ રાજાશાહીની અંદર લાગેલો હતો કે સૂચનાનો અધિકાર ત્યારે પણ અમને હતો, પરંતુ આ છેલ્લા ઓગણીસો ને અઠ્યાસી ના દાયકા પછી એસી ના દાયકા બાદ જે ખૂની રક્તરંજીસો ખેલ ખેલાણા છે, એ ખેલના કારણે દહેશતની અંદર આવેલી પ્રજાએ પોતાની અવાજ ઉઠાવવાનો અને નૈતિક ફરજ બજાવવાનું કદાચ છોડી દીધું છે, પણ વિચારવાનું, સમજવાનું અને વર્ણવવાનું આજ સુધી છોડ્યું નથી. લોકો સ્પષ્ટપણે કહે જ છે કે ભાઈ બે હજાર અઢારમાં અનિરુદ્ધસિંહને આ ગેરકાનૂની સજા માફી થયેલી હતી, તો પણ આજે પોપટ લાખા સોરઠિયાના દીકરાના દીકરા આજે બે હજાર પચીસમાં શું કામ નામદાર હાઈકોર્ટનું શરણ લે છે? સ્પષ્ટપણે ખબર બધાયને પડે છે કે અનિરુદ્ધસિંહને જયરાજસિંહને સત્તા સંપત્તિ અને સોમાનની જે બાબત છે ઈ ઈ બેયની લડત છે. ઈ કદાચ પદ પ્રતિષ્ઠાને પૈસા માટે લડે છે, ઈ બાબતની શું કહેવાય રાગ દ્વેષના કારણે બંનેની જે ઓલી આવે છે એમાં આ, આ ભાઈ હરેશભાઈને લાવવામાં આવે છે અને હરેશભાઈ છે અને ઈ અરજી છે એ નામદાર કોર્ટની અંદર ચાલે છે. પરંતુ જનતાને સંપૂર્ણ ખબર છે કે જનતાને સંપૂર્ણ છે કે ગોંડલના પ્રથમ નાગરિક ગીતાબા જાડેજા બે હજાર સત્તર થી સતત ધારાસભ્ય તરીકે તેઓ બિરાજમાન છે. બે હજાર સત્તરમાં ધારાસભ્ય બન્યા બાદ અનિરુદ્ધસિંહની સજા માફી થાય છે, પરંતુ તેઓએ તેની નૈતિક ફરજ બજાવી નથી. આજ પણ એની નૈતિક ફરજ બજાવતા નથી, પરંતુ એમના પતિ જે માનવવધના અપરાધી ઘોષિત થયેલા છે નામદાર હાઈકોર્ટથી, તેઓ પણ સુપ્રીમ કોર્ટની શરતોના ઓલા ઉપર જામીન ઉપર છે. તેઓના કહેવાથી આ હરેશભાઈ સોરઠિયાએ આ નામદાર કોર્ટમાં અરજી કરેલ છે. નહીતર હરેશભાઈ પણ આ અરજી કરવાના ન હતા, એની બધાને ખબર છે. બીજું તમને કહું તો કાયદાની દ્રષ્ટિએ, ન્યાયિક પ્રણાલીની દ્રષ્ટિએ આ પ્રકરણની અંદર અનિરુદ્ધસિંહને ગેરકાનૂની સજા માફી કરવા માટે જે પત્ર લખે છે તે ટીએસ બિસ્ટ, પૂર્વ આઈપીએસ, ગુજરાત રાજ્ય જેલના વડા, તેઓની સામે કાર્યવાહી થવી પ્રથમ પ્રાયોરિટી હોય. પરંતુ આ પિટિશનની અંદર ક્યાંય પણ ગંભીરતાપૂર્વક દાદ મગાતી નથી કે અનિરુદ્ધસિંહની ગેરકાનૂની સજા માફી કરનારા તમામ અધિકારીઓ સામે ખાતાકીય પગલાં ભરવામાં આવે એવું પણ ક્યાંય દાદમાં મગાતું નથી. એટલે સ્પષ્ટપણે આપણે બધાને ખબર છે અને લોકોને ખબર છે કે આ માત્ર ને માત્ર જયરાજસિંહને અનાર અનિરુદ્ધસિંહની અંગત અદાવત, જે જયરાજસિંહને દહેશત છે શેની, તો પોતાના પૈસાની, પોતાના પદની અને પોતાના પુત્રની જે દહેશત છે અનિરુદ્ધસિંહથી, એ દહેશતના કારણે તેને આ આખો કારસો રસી હરેશભાઈને શું કહેવાય પ્રમોટ કરી, મેન્યુપ્લેટ કરી અને તેમની પાસે અરજી કરાવેલી છે. અને ઈ અરજી છે એ ન્યાયના હિતમાં હતી એટલા માટે એમાં પરિણામ મળ્યું છે. અને કોર્ટની આ પ્રક્રિયાથી લોકોની અંદર ખૂબ હર્ષ અને લાગણી અનુભવી છે કોર્ટ તરફે.
રાજુભાઈ, જેમ કે બે હજારની સાલમાં તેઓ હાજર થયા, ત્રણ વર્ષ તેઓ ફરાર રહ્યા, અઢાર વર્ષ જેલમાં કાઢ્યા અને પછી તેઓ સજા માફી રૂપે બહાર આવે છે. વાત એ છે કે તેઓ બહાર તો હતા, પણ આ કેસ થોડા સમયથી ચાલ્યો, પાછું અમિત ખૂંટ કેસ પણ આવ્યો અને એમાં પણ તેમણે આગોતરા જામીન માટે અરજી કરી હતી, એ પણ કોર્ટે ફગાવી હતી. હવે એ આવે છે, હાજર થાય છે, તો તેમાં પણ ધરપકડ થઈ શકે છે. ઉપરથી વચ્ચે તેવા સમાચાર આવ્યા હતા કે તેમની કોઈ પ્રોપર્ટી કોઈ હોટલ વિસ્તારમાં બુલડોઝર ફર્યા હતા. તો આ બધી વસ્તુ આપણે જોડીએ એક સાથે તો તમે શું જુઓ છો? કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા તેમનો પરિવાર તો પહેલા પણ જયરાજસિંહ જાડેજાનો વિરોધ કરતો હતો. ભૂતકાળની ચૂંટણી આપણે જોઈ છે, બાવીસની ચૂંટણી, ત્યારે આવું કશું ના થયું ને હવે જ કેમ?
બિલકુલ બે હજાર બાવીસ ની ચૂંટણીથી જ આ વિવાદ સર્જાણો છે. એની પહેલા અનિરુદ્ધસિંહ જયરા અનિરુદ્ધસિંહ જયરાજસિંહને જીતાડવા માટે, જયરાજસિંહને પદ અપાવવા માટે પોતે પોતાના તન મન ધનથી પોતાના પુત્રો સાથે કામે લાગેલા હતા. અને અહીંયા જે ગોંડલને અત્યારે હાલ કે છે ને જે ભારત દેશની અંદર કે જે આ વોટ ચોરી ને ગેરકાનૂની જે મતદાન મથક ઉપર ઈ અનિરુદ્ધસિંહ અહીંયા બે હજાર તેર બાર તેર થી કરાવી લીધેલું છે જયરાજસિંહ માટે. એટલે એ જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ બે હજાર ને બાવીસ સુધી સાથે હતા. પરંતુ મેં તમને કીધું ને કે પદ, પૈસા અને પ્રતિષ્ઠાની બાબત આવી છે અને બંને એ આ આમને સામને થયા છે. બે હજાર બાવીસ થી આ રક્ત રંજીશ લડાઈ જે છે ઈ જેનો ઇતિહાસ ખુલવા માંડ્યો છે, ઈ એટલા માટે ખુલવા માંડ્યો છે કે આ બંનેની સામે તકરાર છે. તમે મને એવું પૂછ્યું કે એમની હોટલ, એમની કોઈ હોટલને ડિમોલેશન કરવામાં આવેલ નથી. તંત્ર દ્વારા ક્યાંય એટલે ક્યાંય એની મિલકત છે એ ટાંચમાં લેવા બાબતની પ્રક્રિયા કરવામાં આવેલ નથી.
એ વાત ખરી છે કે અમિત ખૂંટ કેસમાં તેઓ આરોપી છે, પરંતુ ઈ ઈ કેસની અંદર કાયદાની દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો એમાં લાંબુ આયુષ્ય આ લોકોનું, એટલે કે આ લોકોનું મતલબ આરોપી તરીકેની ભૂમિકા અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની નહીં રહે. કારણ કારણ કે જે સુસાઇડ નોટનું ફોરેન્સિક લેબોરેટરી આવેલી છે તેની અંદર ઘણી બધી વિસંગતતાઓ છે, ગેરરીતિઓ છે અને જે એકબીજાને જે અક્ષરો મળા મેળાપણું છે એ મેળાપણું થતું નથી. એટલે એમને નામદાર કોર્ટના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી કે સો ગુનેગારોને છોડવા પડે તો છોડી નાખશે, પણ એક બે ગુનાને સજા નહીં થવા દે, આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખી અને ઈ કેસમાંથી એને પૂર્ણ કરવામાં આવશે. પરંતુ આ પ્રકરણમાંથી શીખવાનું છે લેવા પટેલ સમાજના લોકોએ કે જે અત્યારે પોતાની ફેસબુકમાં ને પેલી બીજી સોશિયલ મીડિયા ઉપર લખે છે કે આ નાની નાની સ્ટોરીઓ મૂકીને કે આ જયરાજસિંહના વિડીયો મૂકીને કે ભાઈ આ જે કહે છે એ કરે છે, એ કહે છે એ કરતા નથી, એ જે કહે છે એ તમારી પાસે કરાવે છે. એનું એક્ઝામ્પલ અમિત ખૂંટ છે. અમિત ખૂંટ પાસે બે હજાર બાવીસમાં કરાવ્યું અને પછી મરાયું. એવી જ રીતે હરેશ સોરઠિયાને બે હજાર ચોવીસ પચીસમાં આ સજા માફીની અરજી કરાવે છે અને હવે અમને દહેશત છે કે આને મરાવશે આ જયરાજસિંહ.
જી, તમે ગોંડલ અને ribda એ બંનેથી પરિચિત છો, તો થોડી માહિતી આપો કે શું ribda માં અનિરુદ્ધસિંહજીના પરિવારના લોકો આવે છે, ક્યાં છે? કારણ કે છેલ્લા ઘણા સમયથી એ જ સમાચાર છે કે તેઓ ફરાર છે, ક્યાં છે કોઈને ખબર નથી. તમે કઈ વાવડ આપો?
બિલકુલ, આપણે જ્યારથી એની ઉપર ગુનો દાખલ થયો અને એમને જે આવેદન પત્ર આપતા પહેલા એક વિડીયો જાહેર કર્યો હતો એમને ત્યાંથી, તે પછી આપણે એને ક્યાંય ribda માં જોયેલા નથી. પરંતુ આટલી મોટી સલ્તનત હોય, આટલા મોટા કારોબાર હોય તો ટેલિફોનિક સંપર્ક અથવા તો કોઈ લોકોના માધ્યમથી આખું હેન્ડલિંગ થતું હોય આપણે સમજી શકીએ.
અત્યારના એમનું હેડલિંગ શરૂ છે, એમનું કામ થઈ રહ્યું છે, પણ વ્યક્તિ અલગ છે.
જી.
એક વાત એ છે કે અત્યારની પરિસ્થિતિ આપણે જોઈએ છે, છેલ્લા ઘણા દિવસોથી જયરાજસિંહ જાડેજાના દીકરા, એમનું તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જુઓ તો તમને ખબર પડે કે ખૂબ તૈયારી કરી રહ્યા છે બે હજાર સત્યાવીસનો. આપણને ખબર પડે અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે, અલગ અલગ લોકોને મળી રહ્યા છે. બીજી તરફ જે કહેવાતું હતું કે એમના કોમ્પિટિશનમાં છે, એમની સામે છે ribda જૂથે, તો અત્યારના ઓલરેડી મુશ્કેલીમાં છે. તો હવે શું સત્યાવીસમાં શું એમની સામે કોણ ઊભું રહેશે, એમને પડકાર કોણ આપી શકશે? કારણ કે છેલ્લા ઘણા સમયથી જેમ જેમ કે એક સમયે અલ્પેશ કથિરિયાને મોરચો આવ્યો હતો, પણ એ પણ છેલ્લા મહિનાઓથી શાંત છે.
એ એની ગેરરીતિ અને ગુંડાગીરીની સામે ટક્કર ગોંડલના નાગરિકો આપશે. એના માટે જરૂર નથી જરૂર નથી કે ribda થી રાજદીપસિંહ કે અનિરુદ્ધસિંહ આવવા જરૂરી છે.
તમારે આપવાનો વિચાર ખરો?
ગોંડલના નાગરિકો આપશે, ચોક્કસપણે આપશે. અને બીજું કે જે માણસને તમે એવું કહો છો સંપર્ક કરે છે, તૈયારી કરે છે, એમને પોતે એક ન્યૂઝ ચેનલમાં કબૂલેલું છે કે જુનાગઢની અંદર સંજુ સોલંકીને અપહરણ કરવાનો ને માર મારવાની ભૂલ મારાથી થઈ છે. તો આવી સંગીત પ્રકારની ભૂલો અને ગુનેગારીઓ કરે એવા લોકોના હાથમાં નેતૃત્વ સોંપવું કે નહીં, ગોંડલની નાગરિક સારી રીતે જાણે છે.
પણ ઘણી વખત કેવું થતું હોય છે કે કોઈ વ્યક્તિ હોય એનો વાક ખૂબ હોય, ભૂતકાળમાં મોટી ક્રાઇમ હિસ્ટ્રી ધરાવતો હોય, પણ તેની સામે એવા ચહેરા જ ના હોય અંતે તો પછી એ વ્યક્તિ લોકો પાસે છુટકારો ન હોય. ઘણા લોકો નોટામાં મત આપી દેતા હોય છે, ઘણા અપક્ષ, પણ એ તો પછી વહેંચાઈ જવાના છે મત. સારી પાર્ટી પર સિમ્બોલ સાથે લડે એવા વ્યક્તિની વાત છે.
બિલકુલ તમારી વાત સાથે હું સહમત છું, પરંતુ ગોંડલની ગોંડલની ધરતી, ગોંડલની માતૃશક્તિ વાંજણી નથી. અહીંયા જન જન્મેલા છે એ જ પ્રતિનિધિત્વ કરશે.
એક વાત એ પણ છે કે તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં તમે નજર નાખો તો હવે ક્ષત્રિય સમાજના ફક્ત ત્રણ ધારાસભ્ય વધ્યા છે. એક ગોંડલથી છે, એક લીંબડીથી છે અને એક છે જામનગર નોર્થથી. આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે જે ભૂતકાળમાં અંકગણિતના આધારે ટિકિટ માંગવામાં આવતી હતી એ ભવિષ્યમાં પણ એ જ થવાનું છે. સત્યાવીસની ચૂંટણીમાં પણ એ જ થવાનું છે. વાત એ છે કે આ તમામ કેસ છે, તમને શું લાગે છે તેની અસર પડશે અને લોકો એ જોઈને પણ મતદાન કરશે પછી આવનાર સમયમાં, કે પછી કેસ પૂરો થાય એમ પછી ત્યાં લોકો પણ ભૂલી જાય છે?
ક્ષત્રિય સન્માન, જ્યારે ક્ષત્રિયોને જે અસ્મિતાનું આંદોલન હતું ત્યારે જયરાજસિંહ ક્ષત્રિય સમાજ સાથે નહોતા, એટલે સામાજિક રાજનીતિક પેલા સાથે ગોંડલની સીટને અને જયરાજસિંહને જોડી ન શકાય. પરંતુ એક વસ્તુ ખરી છે કે ભાવનગરના રાજવી પુત્રએ રાજપૂત અને રાજપૂતની પરિભાષા અલગ કરેલી છે, એટલે રાજપૂતો રાજપૂતોની નેતૃત્વ જાળવી રાખવા માટે સો ટકા પોતાનો પક્ષ, પાર્ટી અને પદ પ્રાધાન્યતા બધું જોઈ અને એ વ્યવસ્થા કરી લે છે, પણ ગોંડલ એનાથી અલગ હશે.
અને આવનાર સમયમાં તમે શું જુઓ છો? કારણ કે અનિરૂદ્ધસિંહ જાડેજા પોતે હાજર તો થશે, હવે તો છુટકારો નથી. કદાચ અઢાર સપ્ટેમ્બર પહેલા આપણે એવું વિચારીએ કે હાજર થઈ જાય છે, ત્યારબાદનું ચિત્ર તમે ત્યાંનું કેવું જુઓ છો? પછી કેવો માહોલ હશે?
અનિરુદ્ધસિંહ અનિરુદ્ધસિંહ બે હજાર અઢાર થી બહાર છે.
બે હજારની સાલથી એ અંદર છે. અહીંયાની જનતાને કંઈ ફરક પડ્યો નથી. જનતાને કોઈ જાતની તકલીફ અનિરુદ્ધસિંહથી થઈ નથી, ભવિષ્યમાં થવાની નથી. પરંતુ એક વાત કરી છે કે જયરાજસિંહના કારણે, જયરાજસિંહનું સત્તા ટકાવી રાખવાના કારણે જે ભોગ ભોગવેલો છે લોકોએ, જે ભોગ બનેલા છે, જે લોકોએ મુશ્કેલીઓ વેઠી છે, એની કતાર બહુ લાંબી છે.
જી. એક ફોટો પણ સોશિયલ મીડિયામાં રાજુભાઈ ખૂબ વાયરલ થાય છે. ફોટામાં વિઠ્ઠલભાઈ રાદડિયા વચ્ચે હોય છે, એક તરફ જયરાજસિંહ જાડેજા હોય છે, એક તરફ અનિરૂદ્ધસિંહ જાડેજા હોય છે. એ ફોટો લોકો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા હોય છે. તમે તેના વિશે થોડી માહિતી આપશો, ક્યારનો છે, તમને ખબર છે?
બિલકુલ જામકંડોરણા તાલુકાનો છે. અને ઈ ઈ તો બહુ આઘી વાત છે, હમણાંની જ વાત હું તમને કરું. બે હજાર ઓગણીસ ની ચૂંટણીની અંદર રમેશભાઈ ધડુકને જીતાવા માટે જીજ જામકંડોરણા તાલુકામાં બંને ક્ષત્રિય સમાજના લોકોની એક મિટિંગની અંદર બંને એવું કહે છે કે આ અનિરુદ્ધસિંહ જ વાત કરે છે કે આ ચૂંટણી રમેશભાઈ ધડુક નથી લડતા, તમે ક્ષત્રિય સમાજ સમજજો, આ ચૂંટણી અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ જાડેજા અને જયરાજસિંહ ટેમુભાઈ જાડેજા લડે છે, એમ સમજીને તમારે કામ કરવાનું છે અને મતદાન કરવાનું છે.
હમ હમ
એટલે આ જે બાબત છે એ બે હજાર ને એકવીસ બાવીસ સુધી તમે એને કઈ જોડોમાં, એકવીસ બાવીસ પહેલા બંને એક જ હતા.
અને એ એ એ સમયનું પણ થોડું કહી દો, જે ફોટો મેં તમને કહ્યું કે સોશિયલ મીડિયામાં વાયરલ છે એની વિશે.
બિલકુલ વિઠ્ઠલભાઈ સાથે, વિઠ્ઠલભાઈ રાદડિયા સાથે એ બંને છે. એનું કારણ કે અગિયાર પોરબંદરના સંસદ સભ્ય તરીકે વિઠ્ઠલભાઈ હોય તો જયરાજસિંહ ધારાસભ્ય હોય એટલે એના સંપર્કમાં હોય, અને અનિરુદ્ધસિંહ જે છે એના ખાસ મિત્ર હતા. કારણ કે વિઠ્ઠલભાઈ રાજકીય હતા અને રાજકીય લોકોને આવા લોકો સાથે થોડું ઘણી અંગત અદાવતો કરતા સંબંધો જાજા હોય,
હમ જી.
જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, આવી ગેરકાનૂની ઓર્ગેનાઇઝ ગેંગો ચલાવતા હોય, એવા લોકોની ચૂંટણીની જરૂર પડતી હોય ને ભાઈ બધાને,
તો હમ
એટલે રાખતા હોય.
એક સવાલ એ છે કે સજા માફી આપવી કે ન આપવી એ તો પછી કોર્ટ વિચારશે. કહ્યું છે કે તમે પેલા હાજર થાવ પછી અમે વિચારશું કે સજા માફી આપવી કે નહીં, હજુ કેટલા સમય રાખવા. તમને શું લાગે છે કે હજુ કેટલો સમય રહી શકે છે કે પછી થોડા મહિનાઓ પછી ફરી સજા માફી મળી જશે?
ભારત સરકાર ઉપર આધાર છે. ભારત સરકારે બે હજાર સત્તરમાં જે પરિપત્ર જાહેર કર્યો હતો સજા માફી અંગેનો, ને એની અંદર જે વર્ગીકરણ કરવામાં આવ્યું હતું એ વર્ગીકરણની અંદર અનિરુદ્ધસિંહ આવતા નથી. હવે બે હજાર પચીસ નો નવો પરિપત્ર કરે અને એના વર્ગીકરણની અંદર જો અનિરુદ્ધસિંહની સજા માફી આવતી હોય, ટાડા, પેરોલ જમ્પ, સીઆરપીસી બસો અડસાઠ, પછી આ કોર્ટ સુપ્રીમ કોર્ટની અવજ્ઞા, આ બધું એની વ્યાખ્યામાં આવતું હોય, ઉંમર, આ તે, કાપેલી સજા, જેલની વર્તણૂકતા, આ બધું એમાં આવતું હોય છે તો છૂટશે. નહીતર બે હજાર સત્તર ના પરિપત્ર મુજબ જે મુજબ એ છૂટ્યા છે, જેનું સંદર્ભ ટીએસ બિસ્ટે પોતાના પત્રમાં લખ્યો છે, એમાં અનિરુદ્ધસિંહ આવતા નથી.
હમ મોટાભાગના સવાલ આવી ચુક્યા છે. એક છેલ્લો સવાલ આપને કરવો છે, આપની પાસેથી માહિતી લેવી છે કે પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા કેવા વ્યક્તિ હતા, અને વાત એ છે કે આ ઘટના બની તેની પાછળના મહત્વના ત્રણ કારણ તમે કયા કહી શકો કે ભાઈ આ મહત્વના ત્રણ કારણ હતા? ને અનિરુદ્ધસિંહ જાડેજાની ઉંમર ત્યારે કેટલી નાની હતી, આ ઉંમરમાં આ પ્રકારનું ડેરિંગ કરવું, ને ત્યારે તો એમના પિતાજી ક્યાં ધારાસભ્ય પણ હતા, એ જેલમાં ગયા પછી ધારાસભ્ય બન્યા, એ સુધીની માહિતી છે.
બિલકુલ. સૌથી પહેલો પ્રશ્ન તમારો એ છે કે પોપટ લાખા સોરઠિયા કેવા માણસ હતા, કેવું એનું નેતૃત્વ હતું, એ બાબતે નીડર અને નિષ્ઠાપૂર્વકનું નેતૃત્વ, કઠોર શાસક તરીકે જણાતા, ગેરકાનૂની અને ગુંડાગીરીની સામે કાયમી લાલ આંખ કરતા વ્યક્તિત્વનું નામ પોપટ લાખા સોરઠિયા.
હમ
અને આ પોતાનો સ્વભાવ અને આ પોતાના ચારિત્રના કારણે ગોંડલની અંદર ગુંડાગીરી, ગેરકાનૂની કામ કરનાર લોકોની રાતાપાણીએ રોતા કરી દેધેલા એવું તંત્ર પાસે કામ લેતા ધારાસભ્ય એટલે પોપટ લાખા સોરઠિયા. પોપટ લાખા સોરઠિયા એટલે આર્યન લેડી ઇન્દિરા ગાંધીના નજીકના વ્યક્તિત્વ તરીકે ઓળખાતા અને તેમની પાસેથી ડાયરેક્ટ આઈપીએસ રાજકોટની અંદર ગુરુ દયાલસિંહ જેવા વ્યક્તિત્વને લાવતા, એનું નામ પોપટ લાખા સોરઠિયા. આ જે બનાવ બન્યો, પોપટ લાખા સોરઠિયાની હત્યા થઈ, એની પાછળનું મુખ્ય ને મુખ્ય કોઈ ત્રણ કારણ નહીં, સેંગલ સીધું જ કારણ કે આ પોપટ બાપાની હયાતીમાં ગુંડાગીરી, ગેરકાનૂની કામ, અસામાજિક પ્રવૃત્તિઓ અને ગોરખ ધંધા ચાલવા શક્ય નહોતા, ભ્રષ્ટાચાર થવો શક્ય નહોતો, સંસ્થાઓ ઉપર હાવી થવું શક્ય નહોતું. એટલા માટે બાપાની હત્યા કરવી એનું દુસ્સાહસ કરવામાં આવ્યું. સાહસ નથી, દુસ્સાહસ છે, અને ઈ પણ કાયરતાપૂર્વક પાછળથી ગોળી મારીને કરવામાં આવ્યું છે.
વચ્ચે પણ ઉમેરી દઉં કે એક મોટી વાત ના કહેવાય કે ચાલુ ધારાસભ્યની હત્યા કરવામાં આવી, ત્યારબાદ તેમના જ પિતાજી બે વખત અપક્ષ જીતીને આવે છે.
બિલકુલ તે સમયની અંદર બૂથ કેમ્પિંગ, મેં તમને કીધું ને કે બૂથ કેમ્પિંગનો સિલસિલો ભારત દેશની અંદર કોઈ ઇતિહાસ રહેતું હોય તો ગોંડલ. એ સમયની અંદર કોઈ વડીલોને પૂછવામાં આવે ને તો એ ગામની અંદર પોતાની મરજીથી સિક્કો નહોતો લાગતો, માત્ર મતના રજીસ્ટર માટે એમને આ જવાનું. આજે એ જ સ્થિતિ છે. અને ઈવીએમ મશીન સુધી તે તે દી નહોતા પૂગતા, પેટી સુધી અને આજે પણ ઈવીએમ મશીન સુધી પહોંચાતું નથી ઘણા બધા લોકો. આ સ્થિતિ છે જ અને એના જ કારણે વિકલ્પ નથી, વ્યવસ્થા નથી, દબંગી અને ગુંડાગીરી હાવી છે, એટલા માટે એ બે વખત ધારાસભ્ય થયા. અને આજે પણ કદાચ હાલના ધારાસભ્ય છે એ આ જ નીતિ રીતિના કારણે છે.
જી રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, કેટલાય સવાલ હતા તે બાબતે વાત કરી. હવે જોઈએ કે અનિરુદ્ધસિંહ ક્યારે હાજર થાય છે. મહત્વની વાત એ પણ છે કે હાજર તો થઈ જાય છે, પણ પછી સજા માફી થઈને મળે છે કે નહીં. ધન્યવાદ.